માર્ગ અને મકાન વિભાગની બે દરકારી ડાઈવર્જન બોર્ડ ગાયબ, અજાણ્યા વાહન ચાલકો પરેશાન. ડભોઈ વાઘોડિયા રોડ પર કરાલી ગામ પાસે લગાવેલ ડાઈવર્જન બોર્ડ તંત્રની નિષ્કાળજીને લઈ ગાયબ થઈ જતાં વાહન ચાલકોને ગોજાલી ગામ સુધીના ધક્કા ખાવા પડે છે. કેટલાક સમયથી ડભોઈ વાઘોડિયા રોડ પર ગોજાલી પાસે આવેલ નાળાનું કામ મંથર ગતિએ ચાલતું હોય વાહન ચાલકો અને આજુબાજુના ગામના લોકો આપેલ તરસાણા ડંગીવાળા અને કરાલી થઈ ડાઈવર્જનથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેમાં પાછું તંત્રની લાપરવાહીને કારણે કરાલી ગામના બસ સ્ટેન્ડ પાસે લગાવેલ ડભોઈ તરફ જતા રસ્તાનું દિશા સૂચક ડાઈવર્જન બોર્ડ ગાયબ થઈ જતાં કેટલાક અજાણ્યા વાહન ચાલકો અટવાઈ પડતા ઠેક નાળાનું કામ ચાલતું હોય ત્યાં સુધીના ધરમ ધક્કા ખાઈ પાછા આવવું પડતું હોય, સમય અને ઈંધણનો વેડફાટ થતો હોય. તંત્ર મંથર ગતિએ ચાલતા નાળાનું કામ વહેલી તકે પૂરું કરે અને કામ પૂરું થાય ત્યાં સુધી કાયમી દિશા સૂચક ડાઈવર્જન બોર્ડ લગાવે તો વાહન ચાલકો અને આજુબાજુના ગામવાસીઓ હાશકારો અનુભવે. Reporter Fazal Razak Khatri, G P K news.